હા હા હા, પેલા હાઠું નહીં આવ્યો છું, પણ પેલા ભરતજી આવી તો મજા આવશે પીવાની. કઈ એમ તો કોઈ સર ન, ભરતજી સિવાય તો કોઈ હર ન. એ આવી તાના કર જવા દેજે.
હગો આવે છે, પણ હવે મારે જે પીન ના આવતો તો સારું છે ને, પણ મારે ચાલતું ને. હા, મારે જેવું ઉપાધિ કરી છે આજે. પણ હળો આબ્બા જેવો હાદો દેખાતો છે. એ આવો લા.
હો ધનાજી, શાંતિ?
હા, વાલા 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 આવો. ચમ રાતના?
હા, હમણાં તો લાવો હવે જાતા હું મારા હાઠું કન.
બરોબર બરોબર. એ ગોલડું લાવજો, ગોલડું નખજો. હા, થાવજો પાછું.
ગુજરાત તો ચાલશે,
અરે મહેમાન છો ને યાર, તાજના તમે આયા છો ને?
પીવા મળે તો ઠીક છે, નકર લાગતું ના કે કોઈ થાય. શું કયો?
બેહો. ખાવા બાવાનું કેમ છે?
બસ ખાવાનું છે તમારી જ.
મારા ઈ જ છે. હા, તો હળો રંધાઈ દઈએ અને ખાઈને પથારી કરી આવજો. ખુરો પરા.
હારું તાણ એમ કરો.
આપણે ખાવા પીવાનું જ હોય કે તમે બીજું તો શું જુએ?
ખાવા પીવાનું એટલે પેલું તો હશે કે
ના, એ તો મારે જો ચાલે છે. મારે એને તો આડવે છે, એને તો હું ઘઉં ભરે છે ટરવું.
આ માછાઈ મોન તો નક નક મજા આવી જત ખાવાની, મસ્ત મસ્ત બનાવત ને.
શું વિચારો છો?
કોઈ ના,
હા, તો બધા રોટલા ને કરાવડાવો તો ખાઈને પથારી કરી આલે, સુઈ જાઓ.
આમ તો ઢાઢનું ઠીક રહ્યો હતો.
એ ટાઢું ઠીક છે, પણ મારે ચાલતું નહીં.
એવું છે, એટલે હડો કોઈ હોય તને.
હા, કેમ કે બીજું બધું તમે કહો એવું શીરાપુરી બધું ખવડાવું.
ઠીક છે, ચલો તાણ લાડવા બનાવી દઈએ.
હા, હા, જે કોઈ ખવડાવ્યું પણ એ વસ્તુ શું મારા આડવે છે. હું રોટલા કરાવડાવું હો, તમે બેહો.
એ હારું તાન તમે કરાવો, હું બેઠો. એ
ઉભો.
અરે ભરતજી આવ્યો હોત ને તો શાંતિ થઈ જત પીવાની, પણ એ આવતા ના. ધનોજી ત્યાં સુધી ગયા હોય ને ત્યાં સુધી આવ્યા હોત તો સારું હતું.
અલ્યા ભરતજીને યાદ કરે, ભરતજી આવી ગયા યાર.
હા હા ભરતજી, અલ્યા તમને જ યાદ કરતો હતો મારા ભાઈ, તમને જ યાદ કરતો.
શાંતિ શાંતિ.
કહું પીવા બીવા મળી તો ઠીક છે.
પીવાનું તો આપણે મળી જાય યાર. હું યાર થોડું પેક મારીને જ આવ્યો.
એવું હે,
તાણ આ તાળી એવી પડે ને યાર, એટલે થોડું પીધેલું હોય તો સારું.
આ ઢાઢનું થોડું ઠીક રહેતું. જો હું સ્વેટર બેટર પહેરું.
તાણથી કોઈ સેટિંગ કર્યું કે ના કોઈ?
હા, એ તો ના પાડી
તો આ માછે આમ એમ ચાલતું નહીં, પણ થોડું કહેવું તો હતું
કીધું તું, પણ ના ના મેળ ખાતું યાર.
કે તમે તો ઠરો છો પાછા.
ઠરું છે હડો જાતા એવું
જાઓ તો ભૂખું નહીં હોય તમે.
કોઈ ભૂખું ના, હમણાં ભૂખે જવાય નહીં તી.
હેડો તે લેતા આવીએ, આપણે કોઈ નજીક જ છે.
હડો જલ્દી છે, પૈસા તો સહી હું આલો, તો પૈસા નું ટેન્શન લે.
પણ પૈસા સી કે નહીં? સારું હેડો તાર. હું એ થોડો પીવું અને શિયાળો હતો વળી.
સારું હડ આ ભરતજી, અલ્યા તમારા ગામનો માલ એટલે અલ્યા કડક કડક આવું તો હું સોય નતું પીધું યાર.
એટલે વગર. હા. તાણે યાર કડક માલ હે. પણ તમે તો યાર ફૂલ થઈ જાઓ મોનો ન મોનો.
અરે તો કોઈ થાય નહીં.
મને એવું લાગે છે કે હાલ ધનાજી ના આવતા આવતા મને મેચિંગ હેડવું પડશે ને ખોટું મારું નામ આવશે. મારે નીકળવા દીજી.
એટલે આ ભરતજી, આ તો તાના પીવાનું તો
હાવ. તમે તો એના છોકરા જેવા યાર, કોઈ તમે ખમી જ ના હાચે કો.
અલ્યા ટાઈટ થઈ જવું પેલા ધનજીની એટલે ટાઈટ થઈ જવું.
હા, ટાઈટ થઈ ગયું રાતે. હા, તો મેચી તો હેડ્યું.
હાલી તો ફોન દરિયો તો મારો છે, મજા આવી.
આમ જે આમ મજા આવી ને આમ.
એમ કરો તમે આટલે જતા રહો, નકર ધનોજી તમે એ તો હું વાત કહું, હું જતો રહ્યો ટેન્શન એટલે, પણ તમે આટલે જતા રહો મારા ભાઈ, નકર ભાઈ તમારું નામ ખાલી ખોટું પડશે.
હા, પણ તમે મોસમ બિહારીને જવું યાર ને વળી. હારું, જતા તો રહેવા ને. હારું હારું, વગર હેડજો પાછા મારું નોમ નોમ ના લેતા, ગમે તે થઈ જાય મારું હો.
કમ્પ્લીટ ઓમે કમ્પ્લીટ હેડું.
એ હારું હારું, હવાર ચા પીવા આવજો.
હા એ હા, આ તારી ભરતજીએ પીવરાયું છે તે ગોડા ઓમે. તો ભરતજી, આ તો ગમનો માલ કડક છે, નકર બાકી તો આહા શું છે ગદ્દુ મજા આવે, બધું ભમસન બધું કેવું થાય. એટલે આ ગમનો તો માલ જ એક નંબર આવે. સુઈ જવા દે કે ધનાજી, ધનાજી, એ ધનાજી,
હા
ત્યાં ખાવાનું બન્યું કે ના બન્યું?
હા, હવે તૈયારી છો, હવે આવું.
એ હા, એ મારે નતો પીવો ને મને એ ભરતીએ પહાયો રે, મધરો દારૂડો મે કે છે, એ મારે નતો પીવો ને મને એ પાયો રે. એ પૈસા તો આલ્યા તો હતા, તો તારા ઘડીએ ઘડીએ મગવાન કેમ આવી?
એટલે મહેમાન તો હજી ખાસ બોરી બદલવાની છે. જો જો તો છે મારે આ તો વળે નહીં દીધી છે મને તો.
હ તને પૈસા આલ્યા તો હતા, તો તું ઘડી ઘડી ચમ માગી?
હા મહેમાન, કના જે વાતો કરો છો?
હો આ પેલા યુવાનથી.
એટલે વહીથી જો જાતા
ના ના,
તને કે મારે ડોલો થવો, ભમરી ચડી ગયો, ચકરી એમ કરો છો?
એ તો મને થોડા ચક્કર આવે ને એવું થાય છે.
હા હા હા, મેકાય તો છે. તમને મળ્યો કોણ?
હો ના ના, હું તો શું પીવું દારૂ?
હા, પણ આખા જુરવો છો બેઠા બેઠા કોઈ વાત રહ્યા જ નતો.
એ તો વાત કહું, દારૂ હું ના પીતો, દારૂ મારા શરીર પીવા.
પણ આટલા બધા હલવામાં તો હમા બેહો.
જનાજી, આ જોજો પૈસા માંગવા આ કરી રહ્યા જોજો.
હે કોણ?
હા જુઓ, આ રહ્યા કે આ લી રે.
હગો ફૂલ થઈ ગયો, હવે પડસાયો પડે છે. એ મારો જો કે પૈસા માગવા આવ્યા.
એટલે આ જુઓ તો ખરા.
પણ કદાચ કોઈનું ઉધારું મેચ્યું તું?
એટલે આ હું કોઈનું ઉધારું ના મૂકતો, હું તો પૈસા લઈને જ ફરું.
પણ આમ તમને પાયો કે નહીં?
કોઈ ને ને હું ચો પીવું દારૂ?
એટલે હવે ફૂલ તો થઈ ગયા, હવે ખોય એવા ના હર્યા, તમે જબરું કર્યું છે.
એટલે તમે દારૂ લાવો લાવો તો ખરા ખાલી.
પણ હું તો ચોથી લાવું દારૂ, હું તો દારૂ નડતોય નથી.
તો ખાવાનું લાવો.
હા, ખાવા ખવડાવી ગયું. હવે મારે ફુવારા પડશે હોય અને ચોથી આવ્યા છે.
વાત કહું, લાડવા.
લાડવાય થઈ ગયા છે ને પૂરીઓ.
10-12 લાડવા લાવી જ દો.
હા, તે ખાવા હું લેતા આવું છું, બરોબર?
હા,
તમે અલ્યા મારી આ તો ટિકિટ જતી રહી. હવે રાતના જતા ના તો સારું છે. હવે વાંધો ગોળડો ઠોકવો પડી ગયો. હવે હગો તો ફૂલ થઈ ગયો, પણ મને મારે મોડા ખવડાવું. હાલ તો હમા હુવાવા જ ભાઈ.
એટલે આ ચિયો છે લ્યા, એટલે આ ચિયો છે.
આ તો આવી ગયા તો કોઈ સહ ના જાય ભાઈ. અલ્યા ભાઈ, હુરો ને તમે તારે. હવે ગોદડું અમુ લાવું અને હવે ખોય એવા તો રહ્યા પણ મોડા ખવડાવું.
ઉરવાય દેતા ને.
ખો હુરે હાલ થોડા ઠારું ને તો સારું લાગે.
એ નીકળી જાવ અહીંયાથી, અહીંયાથી નીકળી જાવ, માર ખાવાનું શું છે, નીકળી જાવ.
એટલે હવે હગા પડો છો ને કે હમણાં દારૂ તો હું એક ફળો મેટકીમાં તોડો જ ને તો જિંદગી ભેરે યાદ કરો.
એટલે
પણ હવે હગા પડો છે એટલે કોઈ કહેતો ના અત્યારે હુઈ જાજો.
જો જો તમે અહીંથી જો.
પછી કે પીવા માટે જ નીકળી જાય ઘેરથી. આ તો સવારમાં ખબર હોય.
અરે
પૂરો હવે હાલ બચેલો સોના મના.
બાપુને કોઈ ના રોકે પીવાથી. આ બાપુ રેડી તો આખું જંગ રેડી.